આપણે સૌ જોરદાર તાલીઓથી નવાજીશું આપણા સૌના લાડલા, આપણા સૌના આદરણીય, આપણા સૌના માર્ગદર્શક.
શાંતિકરણ જગભરણ માડી ઘણો ઘડ્યા ભવઘાટ, એથી નમીએ તને નારાયણી માડી વિશ્વરૂપ વૈરાટ. આજે દેવભૂમિ દ્વારકાને આંગણે કલાવારસો 2025 અને એમાંય આજની જે 8 તારીખ, આવું સરસ મજાનું રૂડું આયોજન દ્વારકાને આંગણે થયું છે. અને આનંદની વાત એ છે કે લગભગ ગુજરાતના ખૂણે ખૂણેથી કોઈ કલાકાર બાકી નથી, લગભગ બધાએ હાજરી આપી છે. અહીંયા કેટલું ગવાય કેટલું બોલાય એ મહત્વનું નથી, પણ જેવી રીતે કુંભમાં સંતો ભેગા થાય એ જ રીતે આ એક કલા વારસો એ બાને તમામ કલાકારો ભેગા થાય, એકાબીજીના પરિચયમાં તો હોય જ, પણ જે ભેગા રહે, ભેગા એક આજની રાતનો આવો રૂડો આયોજનમાં સાથે બેસવા મળે એના માટે આ ત્રણેય મિત્રોને એકવાર જોરદાર તાળીના ગગડાટથી વધાવો. અને ગયા વર્ષે ભગવાન સોમનાથના સાનિધ્યમાં આવું રૂડું આયોજન કરેલું. આ વખતે કિશોરભાઈને બધાએ વાત કરી અને દ્વારકા નક્કી કર્યું. કિશોરભાઈ, આજનો અમુક વાત મારે કહેવી એટલી જ છે કે આજનો એવો ઉત્તમ દિવસ થયો છે કે દરેક કલાકારોએ ત્યારે સોમનાથમાં આપ બધાએ ધજા ચડાવીને આજે દ્વારકાધીશને ધજા ચડાવી અને જોગાનું જોગ આજ 8 તારીખે બીજનો આઈ હોનબાઈ માનો જન્મદિવસ બીજ ખરી, પણ તારીખ 8 છે. તારીખ પ્રમાણે જન્મદિવસ આઈ હોનબાઈ માનો આજે છે અને આજે જ હોનબાઈ માની ધજા પણ અહીંયા દ્વારકાધીશને ચડી છે. અને એટલું નહીં, અહીંયા ગિરીશાપાન બધા બેઠા હતા, કંચનમાન, અમે ધજામાં પણ સાથે થઈ ગયા આપણે બધા ત્યાં ગયા ત્યારે તો જાણવા મળ્યું એટલે આનંદ એ થયો કે આજ હવે 100 વર્ષ સુધીની આ 8 તારીખની ધજા આઈ માય હોનબાઈ માની કાયમ માટે અહીંયા દ્વારકાધીશ માટે જે નક્કી થઈને એ જ દિવસે જે અનેક કલાકારોએ આ ભગવતીના ગુણગાન ગાયા છે, અનેક કલાકારો, તમામ કલાકારોએ ભગવાન દ્વારકાધીશના ગુણગાન ગાયા છે. આપણે બધા ભાગશાળી, ગુજરાત ભાગશાળી એટલે જ છે કે જ્યાં હરિહરનો હાથ પડે છે તો એ હરિને હર બેય છે અને સાથે શક્તિ છે.
હર એટલે શંભુ, હરિ એટલે વિષ્ણુ. આપણા ચાર ધામ અને ચાર ધર્મની પીઠ. તો ગુજરાત ભાગશાળી એ માટે છે કે એને બે મહાદેવ મળ્યા, બે જ્યોતિર્લિંગ. 12 જ્યોતિર્લિંગમાં બે જ્યોતિર્લિંગ, ભગવાન સોમનાથ અને અહીં નાગેશ્વર. ચાર ધામ મળ્યા, એમાં દ્વારકા એ આપણા ગુજરાતને મળ્યું. અને ત્રીજું ચાર પીઠ ભગવાન આદિ જગતગુરુ શંકરાચાર્યએ જેની સ્થાપના કરેલી, એમાંની એક પીઠ એટલે દ્વારકા શારદા પીઠ. અને એમાંય ભાગશાળી એટલે કે ચાર પીઠમાં ચારદા પીઠ આપણા ભાગમાં આવી છે. ચારદા એટલે માં સરસ્વતીની પીઠ. એનું કારણ એક કે જે દ્વારકાધીશે આપણને 7 સુર આપ્યા વાહળીની રચના કરીને, એ સુરના સાધક આજ અહીંયા સામે બેઠા હોય અને એ સુરના સાધકો દ્વારકાધીશની ધજાના નેજા નીચે અહીંયા આવી અને પોતાની વાણી પવિત્ર કરતા હોય. આજ દ્વારકાધીશ રાજી બહુ હશે. શું કામ? આજ મા ભગવતી સોનબાઈમાની પણ ધજા અને સમગ્ર કલાકારો વતી આજ તમામ ભેગા થઈ એની ધજા દ્વારકાધીશ ઉપર ચડી અને પાછા તમામ કલાકારો આજે દ્વારકા આવીને અહીંયા ગાવા મળે કે ન મળે એ મહત્વ નથી સાહેબ, આમાં બિલકુલ નહીં. આમાં હું તો આ તો તમે બધાના નામ કીધા, બાકી નામ લેવાય અને દરેક માલી 5-5 જણાને બોલવાનું કહી દેવાય એટલે જમાવટ. અહીંયા હારે બેસી જાય અને સાથે બેસવા મળી જાય તો મોટામાં મોટી વાત છે. એટલે દરેક કલાકારોને હું મારા હૃદયનો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. દરેક સાહિત્યકારો, કલાકારો, અભિનેતાઓ, જેણે જેણે કલાનું કામ કર્યું છે, કારણ કે દરેક માલિક કૃષ્ણએ કામ કર્યું છે. જો એણે વાહળી વગાડી, બેઠા બેઠા ધ્યાનથી એણે ધ્યાન પણ કર્યું ગિરિરાજ ધરણનું. ત્રીજી વાત, શેષ નારાયણને નાચ્યો ત્યારે એણે માથે નૃત્ય પણ કર્યું અને ગીતા જેવું જ્ઞાન પણ એણે આપ્યું. એ તમામ કલાઓના સંપૂર્ણ હોય તો એ ભગવાન કૃષ્ણ છે. અને એ જ ભગવાન નારાયણની નગરીમાં આજ મારા સમગ્ર કલાકારો, બહેનો, ભાઈઓ, કવિઓ, લેખકો, કેદાનથી લઈ અને રાજભા સુધી, અહીંયા કેટલાના નામ લેવાની જરૂર નથી, પણ એક આજનો આનંદ છે અને આ આનંદ કાયમી માટે રહે. પોતપોતાના જે જે ક્ષેત્રમાં છે એ ક્ષેત્રને દીપાવે, પોતાનું કાંઈક એવી રચના રજૂ કરે, કાંઈક એનું પોતાનું એક સૂર એવો મળી જાય તો એનાથી સમાજને ખૂબ આનંદ મળતો હોય છે. હમણાં એક ભાઈ મને કીધું, મને કે તમારા કલાકારોના એક કટાક્ષ કરે ને કોક, મને કે ભાઈ તમારા કલાકારોના રાફડા ફાટ્યા. મેં તાર રાફડા ફાડાવવા હે ના, બૂસ મારું ના.
જે કલાની ઉપાસના કરે છે, કલાનો એ સાંસ્કૃતિકનો વારસો ટકાવીને બેઠા છે, એ સમગ્ર કલાકારો આજે દ્વારકાને આંગણે જ્યારે આવી રીતે મળ્યા છે. અને દરેક કલાકારોને કહું કે આવું જ્યારે જ્યારે વર્ષમાં એકવાર ભેગું થવાનું આવે ત્યારે ભૂલી જજો આપણે કોણ છીએ. ત્યારે એટલું જ અંદર રાખજો હૃદયમાં કે આ સમગ્ર અમારા ભારુડા ભેગા થવાના છે, અમે જે ક્ષેત્રના માણસ છીએ એ બધા ભેગા થવાના છે. અને એવા લાગણી અને ભાવથી આપણે આ રીતે મળતા રહીએ અને દરેકના પોતપોતાના ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરું કે હે નારાયણ, બધાને હજી મીઠા સૂર દેજે, જેથી કરીને તારી મૂકેલી કલા અમે જગતના ચોક સુધી મૂકી શકીએ અને માણસોને અમારા કલા દ્વારા સેવા કરી શકીએ, એવી ભગવાન દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના સાથે આ બધાએ દરેક કલાકારોના ખૂબ સન્માન કર્યા છે. અને એ સન્માન તો આપણે, મેં હું અહીં બપોરે કહેતો હતો ઇન્ટરવ્યુમાં, મને કે બીજું કોણ? મેં કીધું નહીં, અમે ને અમે ગાવાવાળા, અમે ને અમે. આમાં આજે જૂની મંડળી આવી જ હતી, ગાવાવાળા આપણે, બુંગણ પાથરવાવાળા આપણે, થાળ ગાવાવાળા આપણે, પ્રસાદ લેવાવાળા આપણે. એમ આજ મોહાળ જમવાનું મા પીરહણ ઘરનું પોલીસ સ્ટેશન ને બાપ ફોજદાર, એમ આજ આપણો દ્વારકાધીશ ફોજદાર થઈને બેઠો છે. અને એના ગુણગાન ગાય ગાયને આખું આખું વરસ જેમ કહેવાય કે આપણે એના ગળા તોડતા હોય, આજ નારાયણ આપણને એ ગળાનું સાર્ચિંગ કરી દેવાનો છે અને આપણને અહીંયા બેઠો બેઠો દ્વારકા બેઠો બેઠો આશીર્વાદ આપી રહ્યો છે. એ માટે દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના સાથે ફરીવાર આ ત્રણેય મિત્રોને જોરદાર તાળીના ગળાથી વધાવો અને આ બધાય આવી જ રીતે ઘરનું સમજીને આવતા રહેજો આવા દરેક આયોજન થાય ત્યારે, એવી આશા સાથે વિનવું છું. અસ્તુ, જય દ્વારકાધીશ, વંદે માતરમ, ભારત માતા કી, ભારત માતા કી. અને એક બીજી વચ્ચે કહી દઉં કે આપણા ગુજરાતના દરેક જિલ્લામાં કલાકારો છે, પણ એક ડાંગ જિલ્લામાં થોડાક કલાકારો ઓછા હોય. એના કલાકારો જે છે આવતા ઓલામાં એ આપણા આદિવાસી ભાઈઓ જે એની કલા લઈને બેઠા છે એને પણ આપણે જગતના ચોકમાં મૂકવી છે. એટલે આવતા વર્ષે એની એક ખાસ નોંધ લઈને ખૂબ અદ્ભુત નૃત્યો છે ત્યાંના. હું હમણાં 8 દિવસ એ વિસ્તારમાં ફર્યો છું. અને ત્રીજી વાત એ કહું કે માણસો કહે છે ને કલા છે શું થાય, કલા મળી જાય ને તો માણસને ધર્મ મળી જાય. આજે આપણે એ સેવાડાના માણસ સુધી પહોંચ્યા નથી ને, તો આજે મારે કહેવું છે સાહેબ, એ વિસ્તારના અમુક ગામડામાં ખાલી 10-10 ઘર વધ્યા છે હિન્દુત્વ માટેના, બાકીના બધા ક્રિશ્ચન થઈ ગયા છે. કારણ કે આપણે કોઈ સંભાળ ન લીધી ત્યાં જઈને. આપણા જગતગુરુ શંકરાચાર્ય હમણાં જઈ જઈને ત્યાં પણ એ વિસ્તારમાં ગયા છે. અને એક અમારા ત્યાં કેપી સ્વામી અને અમારા એક વડીલ સ્નેહી, નામ નહીં આપું સાહેબ, એણે 300 મંદિર બનાવવાનું બીડું ઝડપ્યું છે એ બાજુ, કારણ કે કોઈ ગામમાં મંદિર જ નથી, ત્યાં ચર્ચ બધાય છે પણ મંદિર નથી. પણ એ અમારા એક મહાપુરુષે એ બીડું ઝડપ્યું છે અને અત્યારે 150 મંદિર તો ત્યાં બની ગયા છે.
150 ગામની અંદર મંદિરો બની ગયા છે અને હવે 150 બનાવવાના બાકી છે. તો એ સાચો વારસો કલાકારની એ પણ જવાબદારી છે કે આપણા ઘર ઘર સુધી સંસ્કૃતિનું વાહન થાય, એને સંસ્કૃતિના ઉપાસક બને. આ કલા શું છે? એક સંસ્કૃતિની ઉપાસના છે અને એ ઉપાસના આપણે બધા કરી રહ્યા છે. દરેક કલાકારોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. જય શ્રી રામ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય દ્વારકાધીશ.
આતાને ત્યાં જ ઊભું રહેવા માટે વિનંતી કરીશું. કલાવારસો 2025ની ટીમ એમનું સન્માન કરવા માંગે છે ત્યારે હું વિનંતી કરીશ કિશોરભાઈ લખનોત્રા અને વિષ્ણુભાઈ દેસાઈને કે અમારા સૌના માર્ગદર્શક પરમ આદરણીય વડીલ શ્રી રામજીભાઈને બધા મિત્રોને વિનંતી કરીશ કે આ સન્માનમાં જોડાશે. આપણે સૌ જોરદાર તાલીઓથી નવાજીશું આપણા સૌના લાડલા, આપણા સૌના આદરણીય, આપણા સૌના માર્ગદર્શક પરમ આદરણીય શ્રી માયાભાઈ આહિરને સાથે જ આજના કાર્યક્રમ દરમિયાન સુંદર મજાનું સંચાલન કરી રહ્યા છે એવા નવયુવાન, જેમની પાસે ઘણી બધી સિદ્ધિઓ છે, કચ્છના એક ફાસ્ટ બોલર રહી ચૂક્યા છે, અત્યારે શિક્ષક છે, એવા મેક્સ આહિરને પણ હું નમ્ર નિવેદન કરીશ કે મંચની મધ્યમાં પોતાનું સ્થાન લેશે. માયાભાઈ આહિર, વિષ્ણુભાઈ અને કિશોરભાઈ મેક્સભાઈનું અહીંયાથી સન્માન કરશે. આજના કલાવારસો 2025માં જે મારી સાથે સંગત કરી રહ્યા છે એવા મેક્સભાઈને આપણે જોરદાર તાલીઓથી વધાવીશું. છે કચ્છથી આપણી વચ્ચે આવ્યા છે.